આજે કસક ઝાડેશ્વર માર્ગ ઉપર કૃષિ કોલેજથી ઝાડેશ્વર ચોકડી સુધીના એક માર્ગીય રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી જુદા જુદા વિભાગોની મેન્ટેનન્સની કામગીરીના કારણે, પીવાના પાણીની પાઇપ નાખવાના કારણે આ રોડ રાજ્ય સરકારે મંજૂર કર્યો હોવા છતાં પણ કામમાં વિલંબ થયેલો હતો. હવે બધા જ વિભાગોનું લગભગ મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થઈ છે, ત્યારે આજે ખાતમુહૂર્ત કર્યું છે. લગભગ 1 કરોડ ને 30 લાખ રૂપિયાના ખર્ચે આ રિસ્ટોરેશન અને રિસર્ફેસિંગની કામગીરી થશે. સાથે સાથે જે ડિવાઈડર ડેમેજ થયેલા છે એનું પણ નવેસરથી રિપેરિંગ થશે, પેઇન્ટિંગ પણ કરવામાં આવશે અને આ રીતે આ કૃષિ કોલેજથી ઝાડેશ્વર ચોકડીના એક માર્ગીય રસ્તાને ફરીથી કાર્પેટિંગ કરીને એને પ્રજાની સેવા માટે વધુ લાંબો સમય સુધી એનો લાભ નાગરિકોને મળે એ હેતુથી આજે આ કાર્યક્રમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલને આ મોટી રકમ આપણને જે રસ્તા માટે આપી છે એના માટે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.